હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. અને પહેલાં તો જય દ્વારકાધીશ, જય મોગલમાં, જય માતાજી. કેમ છો બધા? અને મજામાં છો ને? મજામાં જ હોય ને. જો કે વીડિયો તમારે ક્યારનો બ્લોગ બનાવો તો, પણ છે ને ટાઈમ નથી મળતો, કેમ બનાવવો આમાં? જો કે આપણે બધું કામ થઈ ગયું છે અને છે ને આ છે ને કાલ નવું લીધું છે વાસણ ભરવાનું. અને છે ને આજ તો જો કે બધું કામ થઈ ગયું છે આપણે. આ રીતના કામ તો બધું પતી ગયું, કેમ કે પાણી આવી ગયું તો બધું કામ થઈ ગયું, કપડાં બધા ધોવાઈ ગયા. તો હવે આપણે થઈ ગયા નવરા. તો મને એમ થયું કે લાવા છે એક કોમેન્ટ એમ થાય વધારે આવતી હતી તમારા બધાની. તો આપણે બધું કામ થઈ ગયું છે અને છે ને કામ તો બધું પતી ગયું. પહેલાં તમને બધું બતાવી દઉં કે કામ પતી ગયું છે એમ. કામ બધું થઈ ગયું છે અને છે ને હવે મારે એવું કહેવાનું હતું કે છે ને વિડીયોમાં કોમેન્ટ આવી હતી કે તમે લાઈવ કેમ ચાલુ નથી કરતા. તો લાઈવ ચાલુ કરવામાં તો એવું છે કે આપણે લાઈવ ચાલુ કરીને તો માણસ શું કહે કે બ્લુ આપો, આ તે. જોકે મને એ બ્લુ ને એવું હજી ફાવતું નથી. આમેય તમને ખબર છે ફેમિલી કે યુટ્યુબમાં છે ને હું હજી નવી છું, એટલે મને બહુ કાંઈ ખબર નથી એમાં. એટલા માટે છે ને મેં લાઈવ કરવાનું બંધ કરી દીધું છે ને. ઘણાય કેવું કરે કે લાઈવમાં બેસે ખરી, ન કોમેન્ટ કરે, ન કંઈ ઓપ્શન કે ન કાંઈ સમજાવવાની શિખામણ દેવાની બદલે છે ને અમુકની આપણી જાણકારી લે કે હવે આપણે શું કરીશું શું નહીં એમ. તો છે ને મહેરબાની કરીને એટલે છે ને મેં લાઈવ બંધ કરી દીધી છે અને એવી કોમેન્ટ ન કરતા કે તમે લાઈવ કરો. જો કે તમારા બધાના સપોર્ટથી જ મારી લાઈવ ચાલુ થઈ હતી, પણ છે ને બસ આવું બધું થવા માંડ્યું એટલા માટે છે ને મેં લાઈવ બંધ કરી દીધી છે. બાકી વિડીયો તો તમે જોવો છો, વિડીયોમાં તો ફૂલ સપોર્ટ આપો છો અને હજી આપશો, મને ખબર જ છે. એટલે આવું છે બધું, નકર તો છે ને લાઈવ મારે ચાલુ કરવાની જ હતી. એટલા માટે તો તમે બધાએ સપોર્ટ કર્યો, મારી લાઈવ ચાલુ કરી, એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે. પણ હવે આવું બધું થવા માંડ્યું ને કહેવત છે ને કે જો ઘણા છે ને આગળ વધતા હોય ને એ તો છે ને આગળ વધતા હોય ને તો એને ઘણાને એવું થતું હોય કે ને કે અત્યારે અદેખાઈ આવે. જો કે આ મારે કોઈનું નામ નથી લેવું, આપણે શું લેવાનું કોઈનું નામ બદનામ કરવું જોઈએ. પણ આવું બધું થાય કે ભાઈ કોઈ આગળ વધતું હોય ને તો એને ઘણાને ન ગમે કે ભાઈ આ અમારાથી મોર વહી જાય કે આવું બધું થાય. એટલા માટે છે ને આપણે કોઈને કાંઈ કહેવું નથી ને આપણે કોઈનું નામ એ બહાર પાડવું નથી.
એટલા માટે છે ને મેં લાઈવ બંધ કરી દીધી છે ને આપણે વીડિયો ચાલુ રાખીને આમ થાય મારી હોબી તો તમને બધાને ખબર જ છે કે મને વીડિયો બનાવવાનો શોખ છે, એટલે હું વીડિયો જ બનાવું. એટલે તમે જેટલો લાઈવમાં બધા મને સપોર્ટ આપ્યો એટલો જ સપોર્ટ છે ને વિડીયામાં પણ આપજો. અને વિડીયા કેવા બને છે અને કોમેન્ટ કરજો. અને હા, જે વિડીયામાં જે કોમેન્ટ બધી આવે છે ને એ એક વીડિયો હું એનો આખો બનાવીશ ને કોમેન્ટનો પાછો રિપ્લાયનો જવાબ એ આપીશ. એટલે કોમેન્ટને કરતા રહેજો, ફૂલ સપોર્ટ એ આપજો. બસ મારે તો બીજું શું કહેવું હવે, બસ આવું બધું હતું. અને જેમ જેમ ટાઈમ મળશે એમ આપણે બ્લોકે બનાવશું, લોંગ વીડિયો બનાવશું. બસ તો આજે આવું બધું હતું. એટલે છે ને મહેરબાની કરીને કોઈ લાઈવ ચાલુ કરવાની રિક્વેસ્ટ કે કોમેન્ટ ન નાખતા. બસ આવું બધું છે. એટલે આપણે વીડિયો બનાવવાના છે હવે. અને બસ આપણે વીડિયો બનાવશું ને વિડીયોમાં તમે સપોર્ટ આપજો અને લાઈક કોમેન્ટ કરતા રહેજો. આપણે એ જ માગીને ડેલી માટે વિડીયા તો આપણા બને જ છે ને હજી બનતા રહે છે. મોગલમાની દયા હશે તો કાયમી માટે આવી રીતના વિડીયા અને બ્લોક ને બધું બનતું રહે, લોંગ વિડીયા બનશે. અને બાકી તો બસ હવે બધા આવું બધું છે ને પાછી આ ભાવનગરની વાત તો તમે બધાએ સાંભળેલી જ છે. એટલે થોડુંક હમણાં પાછું જો કે અમારે રબારી સમાજ જ છે, એટલા માટે છે ને આપણે હમણાં છે ને લાઈ નથી કરતા. જો કે મારી લાઈ તો ચાલુ છે પણ હું નથી કરતી લાઈ, કેમ કે આવું બધું પ્રોબ્લેમ થાય એટલા માટે છે ને આપણે કાંઈ કરતા નથી. અને તમે વિડીયોમાં મારા બહુ સપોર્ટ આપો છો, એના માટે તમારા આખી યુટ્યુબ ફેમિલી માટે ખૂબ ખૂબ તમારો આભાર. અને આમનામ સપોર્ટ આપતા રહેજો, લાઈક કોમેન્ટ કરજો અને વિડીયા કેવા થાય છે અને તમે બધા સપોર્ટ આપશો તો વિડીયામાં આગળ વધી જઈશું. અને આટલા બધા ફોલોવર થયા છે તમારા બધાના સપોર્ટને લીધે જ થયા છે ને આમનામ સપોર્ટ કરતા રહેજો. અને બસ આજ માટે આટલું જ. ને જેમ જેમ ટાઈમ મળશે એમ આપણે લોંગ વીડિયો મૂકશું ને વિડીયા તો બનાવી જ છીએ, તો વિડીયામાં લાઈક કોમેન્ટ કરજો. બસ આટલું આજના માટે. જય દ્વારકાધીશ, જય મોગલમાં, જય માતાજી. આવજો.